કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત છે કે આજે આવ્યો છે ભાઈ મણિનગર વિસ્તારમાં, જ્યાં નાસ્તો તો મળી રહ્યો છે, સાથે સાથે પૂરી શાક છે ભાઈ, લસ્સી છે ને ઘણી બધી આઈટમો રાખે છે. અને જે કરી રહ્યા છે ભાઈ, આ બેન કરી રહ્યા છે. ભાઈ નાસ્તો જમી રહ્યા છે, તેમને પૂછીએ. નમસ્કાર, આપનું નામ જણાવો ને ભાઈ.
સ્મિત નામ છે મારું.
ક્યાંથી?
આપણે રહેશે ન્યૂ રાણી.
હા, આજે તમે નાસ્તો જે પૂરી શાક ખાઈ રહ્યા છે, કેવા છે?
ને એકદમ સરસ છે, ટેસ્ટી, આમ ઘર જેવું છે ને ખાસ એ પિકલ છે, બહુ સારું છે ને એકદમ ટેસ્ટ વાળું છે.
ઘર જેવું લાગે છે?
અને એકદમ ફર્સ્ટ ક્લાસ.
અને હાઇજેનિક એટલે?
એકદમ ફર્સ્ટ ક્લાસ, કેવું ના પડે વાત.
પ્યોર ને? કોઈને ખાવા આવો તો હોય.
હું તો રેકમેન્ડ કરીશ કે આવી જ જાઓ ત્યારે.
Okay, thank you. આજે આ વડીલ એ બાજુ પુલાવનો આનંદ માણી રહ્યા છે, તેમને પૂછીએ. નમસ્કાર, આપનું નામ જણાવો પેલા ભાઈ.
પી કેસવાણી, પરસોત્તમભાઈ કેસવાણી.
અને કેટલા વખત એ બાજુ તમે નાસ્તો કરો છો?
અહીંથી નીકળો લેવા નવા કેમ કરી.
અને નાસ્તો એટલે પ્યોર, આમ મજા આવી જાય ને?
બિલકુલ બિલકુલ.
સિનિયર સિટીઝન માટે કેવું છે?
ટકાટક.
ચકાચક છે ભાઈ. અને કોઈને પણ ખાવા આવો તો બે ઝીઝક આવી શકો છો ભાઈ, બરાબર ને ભાઈ?
સવાલ જ નહીં ને.
બસ ભાઈ, thank you.
Reasonable ભાવ અને ઘર જેવું.
રિઝનેબલ ભાવમાં હે ને?
અને ઘર જેવું.
રોજે ફ્રેશ ફ્રેશ, બરાબર ને?
બિલકુલ.
અહીંયા મિત્રો દાળવડા ખાઈ રહ્યા છે, તેમને પૂછ્યા, ભાઈ દાળવડા કેવા લાગ્યા ભાઈ?
મસ્ત દાળ વડા.
અને કેટલા વખતથી ખાવ છો?
કોઈ જાતનો આડઅસર નહીં થતું.
આડઅસર તો નહીં થતી?
ગેસ નથી થતો, એસિડિટી નથી થતી અને એકદમ હલકો.
કેટલા વખતથી ખાઓ છો?
લગભગ અમે 1.5-2 વર્ષથી આવીએ છીએ.
એવું છે?
હા.
મજા આવે છે ને?
કન્ટિન્યુઅસ આવીએ છીએ.
અને દાળ વડા છે, બીજી કોઈ આઈટમ અમને ખરી આમ સારામાં સારી?
અરે ને પુલાવ આવે છે, પૂરી શાક છે, દાળ વડા છે, સરસ છે, બધું આઈટમ સરસ છે, ઘરની ને એકદમ શુદ્ધ, એક્વાગાર્ડના પાણીથી બધું બનાવેલું.
બિલકુલ ચોખ્ખું, બરાબર ને?
હા.
બસ ખાતા રહેજો ભાઈ, મજા આવે છે ને?
એ અને અમારા LG હોસ્પિટલના તમામ જેટલા કર્મચારીઓ છે, પેશન્ટના સગા છે, બધા અહીંયા જ આવે.
બરાબર ભાઈ.
માણસના પૈસાથી એ હોય પણ બધા પૈસા લેતા બી સારું કામ આપે છે. બધા પૈસા લઈને કામ નથી આપતા સારું.
સાચી વાત છે ભાઈ હો. ખાતા પીતા રહેજો. ચલો, જ્યાં નાસ્તો તો મળી રહ્યો છે, સાથે સાથે પૂરી શાક છે ભાઈ, લસ્સી છે ને ઘણી બધી આઈટમો રાખે છે. અને જે કરી રહ્યા છે ભાઈ, આ બેન કરી રહ્યા છે, એમને પહેલાં આપણે નામ પૂછે. આપનું નામ જણાવો પહેલા બેન.
મારું નામ અમીશી શાહ છે.
બેન, કેટલા વખતથી મતલબ આ તમે જે બિઝનેસ, મતલબ આ ધંધો કરી રહ્યા?
એકચ્યુઅલી અમે 2016થી ટિફિન કેટરિંગ સર્વિસમાં હતા.
બરાબર.
પછી બધાને આજુબાજુના રહીશોને બધાને બહુ જમવાનું ભાવતું હતું અને હોસ્પિટલમાં જે દર્દીના સગાવાલા આવે એ લોકોને જમવાની તકલીફ પડતી હતી, એટલે એ બધાએ અમને એમ ઇન્સિસ્ટ કર્યું કે ભાઈ, તમે અહીંયા આગળ આવી રીતે સ્ટાર્ટ કરો તો એ લોકોના જે દર્દીના સગાવાલા હોય એ બધાને જમવાની તકલીફ ઓછી પડે. એટલા માટે આપણે 2 વર્ષથી ચાલુ કર્યું છે અને બધાનો બહુ સરસ રિસ્પોન્સ છે અને આપણે બધું ઘરનું ચોખ્ખું ઘરેથી બનાવેલી બધી દરેક વસ્તુ આપીએ છીએ.
અને લગભગ કેટલા ટાઈમ, કેટલા લગભગ કેટલા? 2 વર્ષથી ચાલુ કર્યું છે. અને ચોખ્ખાઈની દ્રષ્ટિએ કેવું, આમ ચોખ્ખું એટલે બિલકુલ ક્લીન, રામ હાઇજીન
ખાલી તમે અહીંયા લારી પર જમો છો એ જ, બાકી તમે ઘરે જમતા હો ને એ જ ક્વોલિટી આપવાની અને એ જ ચોખ્ખાઈ આપવાની. તમે ડેઈલીનું મેનુ આપણે અલગ અલગ હોય છે, શાક ને બધું.
કેવી રીતે, દાખલા તરીકે કે સોમવાર?
જો સોમવારે બટાકાનું શાક હોય, અહીંયા મંગળવારે મિક્સ શાક હોય, બુધવારે મસાલા મગ અને બટાકાનું બે શાક હોય, એમાં મગ લસણવાળા હોય અને બટાકાનું આપણે નોર્મલ શાક હોય.
બરાબર છે.
ગુરુવારે ચણાની દાળ અને બટાકાનું શાક હોય, શુક્રવારે દેશી ચણા બટાકા હોય અને મહિનામાં એક વખત છોલે ચણા પૂરી હોય.
તમને આ બિઝનેસ કરવા મતલબ આમાં તમને ઇન્ટરેસ્ટ કેમ પડે કે ભાઈ ચલો આપણે આ જ કરીએ? ઘણા બધા એવા કામ છે, પણ તમે આમાં જ આ કરી, આનું કંઈ કારણ બી હશે ને?
ના, આમાં ઘણી વખત છે ને અમે અહીંયા નજીક જ રહીએ છીએ, એટલે ઘણી વખત આપણને છે ને અહીંયા આમ નીકળતા હોય કે કોઈ જગ્યાએ ગયા હોય ત્યારે આમ લોકોની આપણને તકલીફ કે જમવામાં બી બધાને બહુ જ તકલીફ પડતી હતી કે ભાઈ બીજી બધી વસ્તુ મળી રહે, દવા આજુબાજુમાં અહીંયા આગળ જમવાની કોઈ વ્યવસ્થિત વ્યવસ્થા નથી.
બરાબર
એટલે લોકો જે પેશન્ટના સગાવાલા આવે ને, પ્લસ મારા ઘરે પહેલાં મેં વર્ષ સુધી ડૉક્ટરોને જમાડ્યા હતા, ત્યારે એ ડૉક્ટરો પણ એમ કહેતા હતા કે માસી, એમ કે પેશન્ટના સગાવાલા આવે ને એ બધાને બહુ તકલીફ છે જમવાની. એટલે એક સેવાની દ્રષ્ટિએ અને એક ધંધાકીય દ્રષ્ટિએ એમ કે આપણને બે પૈસા મળે અને લોકોને સારું જમવાનું મળે, એ રીતે આપણે ચાલુ કર્યું.
બરાબર.
અમારે શનિવારે અડદની દાળ હોય અને બટાકાનું શાક. અડદની દાળ અને મગ અમારે એવી વસ્તુ છે કે જે લોકો સ્પેશિયલ એના માટે જ આવતા હોય એમ, બુધવારે અને શનિવારે.
સ્પેશિયલ. તમે પણ ખાવાના શોખીન હો તો ફટાફટ આવી જ જજો ભાઈ.
ચોક્કસ.
અને સાથે દાળ વડા અને બીજું કયું આઈટમ રાખો છો?
આપણે દાળ શાક, રોટલી, પૂરી, પુલાવ, શેકેલી ભાખરી હોય, મેથીના થેપલા હોય, દાળ વડા છે, છાશ છે, લસ્સી છે, દરેકે દરેક આઈટમ બનતી હોય છે.
બરાબર. ને ટાઈમિંગ?
સવારે 9થી તે 3:30, 4 વાગ્યા સુધી.
4 વાગ્યા સુધી વગર જુઓ, મેં તમને હું લોકેશનની વાત કરું તો આ બેન જ કહે છે ભાઈ એનું લોકેશન જણાવી દો અને તમારી લારીનું નામ પણ જણાવી દો.
એક મિનિટ. મારી લારીનું નામ છે આઈશ્રી બહુચર કૃપા, મુક્તિ મેદાન ગેટ નંબર 13ની પાસે, જૂની LG hospital પાસે અમે ઉભા રહીએ છીએ.
અને આજે તો લોકોએ તો બહુ વખાણ કર્યા, પણ આપણે બી જોઈએ કે ભાઈ આપણા દાળ વડા, આપની લસ્સી અને આપનો પૂરી શાક અને બીજું પુલાવ એ પણ કેવો આવે છે તે પણ ટેસ્ટ કરીને તમને હું જણાવું છું.
પુલાવ.
અને તમે પણ ખાવાના શોખીન હો તો ફટાફટ પહોંચી જ જજો ભાઈ, ગેટ નંબર મુક્તિ મેદાન 13 નંબરના ગેટ પર.
તે
બરાબર છે ભાઈ?
આપણે પેશન્ટના સગાવાલા કે કોઈ તકલીફવાળા હોય કે કોઈ જરૂરિયાતવાળા હોય એ બધાને અમે જમવાનું ફ્રીમાં આપીએ છીએ અને બને એટલો આપણે હેલ્પ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
રોકાયા હોય?
હા, કોઈ પેશન્ટના સગાવાલા હોય, બહારગામથી આવેલા હોય, કોઈને તકલીફ હોય જમવાની, એ લોકોને આપણે ફ્રીમાં જમાડીએ છીએ, કોઈ ચાર્જ નથી લેતા.
અગર આજનો મારો આ વિડીયો આપને પસંદ આવે તો મારા વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું કોઈક આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.